મિત્રો, જો આવી રીતના પછી મિક્સ કરી દેવાની. આપણી યાર આ ચણા મસાલા ભેળ તૈયાર થઈ ગઈ. તમે ખાલી જુઓ.
હાય ગાઈસ, ચણા બનાના है, ચણા બનાવી દેશે, ભેળું બનાવવાની है મસાલા.
<laughs> તો મિત્રો, મારે નકશુને ખાવી છે ચણા મસાલા ભેળ, એટલે નકશુને બોલતા ગોટાવાળા છે, એને પણ વ્લોગ બનાવવાની ટ્રેનિંગ આલવાનું ચાલુ કરી દેવાનું છે અત્યારથી. એક ભવિષ્યનો વ્લોગ સ્ટાર બનશે. શું બનીશ?
સ્ટાર.
સ્ટાર. એટલે આપણે બનાવવાની છે ચણા મસાલા ભેળ. એટલે અત્યારે પલાળી દઈશું આપણે દેશી ચણા અને સાથે પલાળી દઈશું થોડી મગફળી અને એનું પછી બનાવીશું ચણા મસાલા. અત્યારે સાંજ છે, સવારની અંદર ચણા પલળી જશે. એટલે આપણે અંદર કેવી રીતના ચણા મસાલા ભેળ બનાવીએ, બહુ મસ્ત મજાની ટેસ્ટી બનાવીશું. તો તમે વિડીયો સાથે જોડાયેલા રહો. બહુ શું રહેશે નકશું? બહુ બહુ મજા આવશે.
જોડાયેલા. મસ્ત પપ્પા,
હા.
પેલું મિક્સ કરી લેવાનું, આમ આમ દબાઈને પછી સેવ નાખી દેવાની, મિક્સ કરી દેવાની, મસ્ત બની.
હા, પછી ના મિક્સ કરી દેવાનું આમ આમ આમ, પછી સેવ નાખી દેવાની, એટલે શું થઈ જાય? ભેળ બની જાય. કેવી બને?
મસ્ત.
મસ્ત મજાની. ચલો તાર તો આપણે પલાળવા માટે પહેલાં તો ચણા લઈ લઈએ એક મુઠ્ઠી. એક મુઠ્ઠીમાં તો કમસે કમ બની જશે, પણ આપણે થોડા વધારે લઈએ. નકશું તારે ખાવાના છે, બધાને ખાવાના છે આપણે, એટલે ચલો આટલા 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 ના હવે નહીં, થોડા નાખી દે. બસ બસ. હવે પાણી રેડી દઈએ અને મગફળી પણ ફોલવાનું ચાલુ છે, એટલે આપણે પલાળી દઈએ. સવારમાં મસ્ત મજાના પલળી જશે અને પછી
પપ્પા, મેં થોડા બે ચમચી નાખી દીધા.
Okay okay. ચણા મસાલા ભેળ બનાવવા માટે ડુંગળી કાપી લઈએ. ડુંગળી કાપીશું, ડુંગળી છે, ટમાટું છે અને આપણી પાસે બીજી પણ, ઓકે, બીજી પણ વસ્તુ છે, એ બધી નાખી દઈ અને મસ્ત મજાની ચણા મસાલા ભેળ બનાવી દઈએ. તો આપણે ભેળ બનાવવા માટે બધી વસ્તુ લઈ લીધી છે. તપેલી લઈ લીધી, કશ્મીરી મરચું લઈ લીધું છે, આમાં બાફેલા સિંગ અને ચણા છે, ટમાટું આવી ગયું, લીલી ડુંગળી છે અને સૂકી ડુંગળી છે, લીંબુ છે, ચાટ મસાલો છે, સિંધાલૂણ છે અને આમાં તીખા સેવ મમરા, મોળા સેવ મમરા, સિંગ ભજીયા, ચેવડો અને ચણા દાળ. તો હવે ચલો આપણે શરૂઆત કરીએ બનાવવાની. તો આપણે પહેલાં આની અંદર સિંગ અને ચણા લઈ લઈએ કમ્પ્લીટ. પછી એની અંદર હવે આપણે બધી ધીમે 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 એક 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 વસ્તુ એડ કરતા જઈશું. હવે એની અંદર આપણે પહેલાં એડ કરીશું ડુંગળી. એ ડુંગળી બે ગોઠિયા છે એટલે ડુંગળી લઈ લઈએ. ડુંગળી દાબીને થોડી ડુંગળી જેટલી વધારે છે એટલો ટેસ્ટ સારો આવશે. અને પછી આપણે ડુંગળીને મિક્સ કરી દઈશું.
પછી હવે નાખી દઈશું અંદર કાપેલું ટામેટું. ટામેટું પણ હોય એટલે અંદર બહુ સારું અને મસ્ત સ્વાદ આવે. પછી લીલી ડુંગળી એડ કરી દઈશું. અને આપણે હવે આની અંદર પહેલો ચાટ મસાલો થોડો નાખી દઈશું અને થોડું સેંધા નમક નાખી દઈશું. એટલે શું, પહેલથી નાખી દઈએ ને એટલે મિક્સ સારું થઈ જાય. તો આપણે આટલો પછી આટલું નાખી દઈશું. હવે અંદર આપણે ચાટ મસાલો એડ કરવાનો થશે અને મરચું. પહેલું આપણે વ્હાઈટ નમક નાખી દે થોડું. હવે અંદર થોડો ગરમ મસાલો આવી જશે, ગરમ મસાલો. હવે ચાટ મસાલો આવશે. ચાટ મસાલો નાખી દીધો આપણે. હવે અંદર આવશે કાશ્મીરી લાલ મરચું, એ આટલું આપણે નાખીશું. આની અંદર આપણે કોઈ પણ સોસનો ઉપયોગ નથી કરવાનો, એકદમ સૂકી ભેળ બનશે આ ચણા મસાલા. 2 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખી દીધું છે. હવે આપણે આને ફરીથી એકવાર ફરીથી મિક્સ કરી દઈશું, એટલે બહુ સરસ મજાનું બની જાય. અને હજી આપણે આમાં થોડી ડુંગળી નાખીશું. આમાં લીલું મરચું પણ નાખવું હોય તો કાપીને નંખાય, પણ આની અંદર ઘણું બધું પછી તીખું થઈ જાય એટલે પણ મજા આવે નહીં. હવે આપણે આને મસાલિયાને એક સાઈડ મૂકી દેવાનું, કારણ કે આનું કામકાજ પતી ગયું છે. એટલે હવે આપણે પેલા મમરા, સાદા મમરા, મસાલાવાળા સિંગ ભજીયા એ બધું હવે એડ કરી દેવાનું અંદર, એટલે આનાથી શું સારો ટેસ્ટ આવે. આપણે આમાં વેફર પણ નાખી શકાય, પણ આપણે વેફરનો યુઝ નહીં કર્યો, ન કે વેફર હોય તો પણ વધારે સારું લાગે. અને આમાં પછી આપણે લાસ્ટમાં નાખીશું લીંબુ અને આને પછી દાબીને મિક્સ કરી દઈશું. જો આખું તપેલું ભરાઈ ગયું. આટલું બજારની અંદર લેવા જઈએ તો આટલી ભેળ આપણને 200 રૂપિયામાં તૈયાર થાય, પણ આપણે ઘરે અહીં કને માત્ર 40 રૂપિયામાં તૈયાર થઈ ગઈ. કારણ કે હવે આની અંદર આપણે હવે લીંબુ જેટલું વધારે હશે એમ મજા આવશે થોડી ખાવાની, કારણ કે ભેળ આપણી પાસે ઘણી બધી ક્વોન્ટિટીની અંદર છે, એટલે લીંબુ જેટલું વધારે એટલો સ્વાદ સારો. એ વધારે એટલે કે બહુ બધું ખાટું પણ નહીં થઈ જવું પડે, કે પછી મજા ના આવે. આપણે બીજું કટ ફાટ પણ લીંબુની બીજો ટુકડો પણ નાખી દઈશું અંદર અને એકદમ દાબીને મિક્સ કરી દઈશું અને આપણે થઈ જશે ભેળ તૈયાર, વિધાઉટ સોસ, સોસ વગરની ભેળ. આપણે એક વખત વિડીયો બનાવ્યો હતો, એને બે વર્ષ જેવું થઈ ગયું, 2 વર્ષ પહેલાં. એના પછી આજે આપણે આ સૂકી ભેળનો વિડીયો ફરીથી બનાવીએ. એ વિડીયો આપણે ફર્સ્ટ વખત વાયરલ થયો હતો, એમાં 3000-3500 વ્યૂ એક દિવસમાં આવ્યા હતા. નવી જ ચેનલ હતી. તો અત્યારે હવે તમે ફરીથી પાછા એનો એ વાયરલ કરો અને એટલા ને એટલા એનાથી વધારે પણ વ્યૂ અપાવજો.
તો મિત્રો, જો આવી રીતના પછી મિક્સ કરી દેવાની. આપણી યાર આ ચણા મસાલા ભેળ તૈયાર થઈ ગઈ. તમે ખાલી જુઓ કેટલી મસ્ત લાગે છે. આની અંદર જુઓ ટામેટું બામેટું, બજારની અંદર પણ બજારમાં બને ને એના કરતાંય બહુ મસ્ત બની. અને પછી આ ભેળને આપણે નકશુભાઈ તો જ્યાં છે ભણવા માટે ઓગનવાડી બાળ મંદિર, એના માટે મૂકી દઈશું ફરી અને આપણે ખાઈ લઈશું. જો સોસ બિલકુલ નથી તોય પણ છતાં જુઓ કેટલી એકદમ લીલી લીલી અને જોરદાર લાગે. તમે આ નજીકથી જુઓ એકદમ પાળો, બહુ મસ્ત મજાની બની ગઈ છે આપણી ભેળ. તો હવે તમે પણ ભેળ ખાવા માટે આવી જાઓ અને તમે ના આવી કહેતા હો તો ઘેર બનાવીને ખાઈ લો.